जिला चुणे अधिकारी ने कलेक्टर वरुण बरन, कुमार बरनवाले जिला माहती कचरी पालनपुर का दे एमसीएमसी केंद्र का उद्घाटन करयो લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ઉપલક્ષ્યમાં બનાસકાંઠા જિલ્લામાં યોજાનાર ચૂંટણી માટે જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે એમસીએમસી મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટી સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેકટર વરૂણકુમાર બરનવાલે રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લાના મીડિયાના પ્રતિનિધિઓને ચૂંટણી લક્ષી વિગતો નિયમિત રીતે ઉપલબ્ધ કરાવવા માટે મીડિયામાં પ્રસારિત પેડ ન્યૂઝ તેમજ આચાર સંહિતા ભંગ અંગે ચૂંટણી પંચનું ધ્યાન દોરવા માટે ચૂંટણી પંચના નિર્દેશ અન્વયે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાવ્યો છે ચૂંટણી દરમિયાન ચૂંટણીના શાંતિમય વાતાવરણને ડહોળવા માટે ફેક ન્યૂઝ મારફતે ખોટા પ્રચાર પ્રસાર થતો હોય છે જેથી આ દરમિયાન ચૂંટણી શાંતિમય વાતાવરણમાં સંપન્ન થાય તે માટે ખાસ એમસીએમસી સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે જેમાં સ્થાનિક રાજ્ય લેવલ તેમજ રાષ્ટ્રીય લેવલની ન્યૂઝ ચેનલમાં બનાસકાંઠા જિલ્લાને લગતી ચૂંટણીલક્ષી બાબતો પર ખાસ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે જે ચૂંટણીના વાતાવરણને દોહડવાનો પ્રયાસ કરતી હોય અને આદર્શ આચાર સંહિતાનો ભંગ કરતી હોય તેવી બાબતો પર નજર રાખી નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી થાય તે માટે કામગીરી કરી છે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સેન્ટરના પ્રસંગે જણાવ્યું કે આજના આધુનિક સમયમાં સૌથી વધુ પ્રચાર પ્રસાર સોશિયલ મીડિયા દ્વારા થતો હોય છે જેથી સોશિયલ મીડિયા દ્વારા આચાર સંહિતાનો ભંગ થતો હોય અથવા ચૂંટણી સમય દરમિયાન ગેરકાયદેસર પોસ્ટ મૂકી પ્રચાર પ્રસાર કરવામાં આવતો હોય છે જેના પર ખાસ તકેદારી રાખી તેનું મોનિટરિંગ કરી

વિધાનસભા બેઠકો નોડલ ઓફિસરની વિગતો ગત લોકસભાના વિજેતા ઉમેદવારો સહિત સામાન્ય ચૂંટણીને લગતી તમામ બાબતોનું પેનલ નિદર્શન કરવામાં આવ્યું છે જેના દ્વારા પત્રકારોને ચૂંટણીલક્ષી વિવિધ માહિતી મળી રહેશે આ પ્રસંગે નાયબ ચૂંટણી અધિકારી એચ કે ગઢવી પ્રોબેશનરી આઈએએસ એસ સ્વપ્નિલ સિસલે માહિતી નિયામક કુલદીપભાઈ પરમાર માહિતી મદદનીશ જીગ્નેશ નાયક અધિક્ષક કૌશિકભાઈ પરમાર ગુલાબસિંહ રાજપૂત સહિત જિલ્લા માહિતી કચેરીનો સ્ટાફ અને એમસીએમસી કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા